આજે ગાંધીનગર ખાતે ડેટ ઉમેદવારો દ્વારા શાંતિપૂર્ણ રીતે પોતાની માંગણીઓને લઈને પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે ગુજરાત પોલીસ દ્વારા બળ કરીને એમને ત્યાંથી બળજબરી પૂર્વક જે વ્યવહાર વર્તન વ્યવહાર એમની સાથે થયું છે જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જાણીએ છીએ

ઘણા ઉમેદવારો એના લીધે પોતે જે સરકારી કાયમી શિક્ષક બનવાના સપના હતા તે રોડાઈ જાય છે ઘણા ઉમેદવારોને પારિવારિક સામાજિક અને આજે ઘણી આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે છેલ્લા બે વર્ષથી સરકાર કહે છે અમે ભરતી કરીશું ભરતી કરીશું ગયા બજેટમાં પણ એમણે કીધું હતું કે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું આ વખતના બજેટમાં પણ કીધું છે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું પણ કોઈ પણ જાતની પ્રક્રિયા આદિક સુધી કરવામાં નથી આવી મને યાદ છે ત્યાં સુધી 16 2025 ના રોજ શિક્ષણ મંત્રીએ જાહેર મંચ પરથી જાહેરાત કરી હતી કે એક મહિનાની અંદર જ અમે 24700 શિક્ષકોની ભરતી કરવા જઈ રહ્યા છીએ જેને પણ આજે 40 દિવસ થયા પણ એક પણ શિક્ષકની ભરતી નવ નવ નથી થઈ જેના લીધે આજે ટેટટાટ પાસના ઉમેદવારો ગાંધીનગર ખાતે પ્રદર્શન કરી રહ્યા હતા અને સરકારના ઈશારે જે પોલીસે બળ પ્રયોગ કર્યો છે જેની અમે નિંદા કરીએ છીએ જે પ્રકારે આપણે ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતની વાતો કરીએ છીએ વિશ્વ ગુરુ બનવાની વાતો કરીએ છીએ પણ ગ્રાઉન્ડ પર જે સરકારી શાળાઓ છે આજે દરેક શાળાઓમાં શિક્ષકોની ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે આદિવાસી વિસ્તારો હોય કે મારો પોતાનો જિલ્લો મારા જિલ્લામાં 93 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે અમારી સરકાર એક રજૂઆત છે સરકાર ચાલુ ઉનાળા વેકેશન પહેલા ચોવીસ હજાર સાતસો શિક્ષકો ની પ્રક્રિયા તબક્કાવાર પૂરી કરીને તમામ વિસ્તારોમાં કાયમી શિક્ષકો મૂકે એ જ અમારી માગ છે